દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ પર આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે કેજરીવાલે ખુદ ધરપકડને આમંત્રણ આપ્યું હતું. જો તેઓ પહેલા સમન્સ પર ઈડી પાસે ગયા હોત તો આજે તેમની ધરપકડ ન થઈ હોત, પરંતુ તેમણે તેમ ન કર્યું. મુખ્યમંત્રી શર્માએ કહ્યું કે જ્યારે કોઈને 8-9 વખત સમન્સ મોકલવામાં આવે છે અને તે સમન્સનું સન્માન કરતા નથી, તેની અવગણના કરે છે, તેનો અર્થ શું છે? તેનો અર્થ એ છે કે તમે તમારી જાતને ધરપકડને આમંત્રણ આપી રહ્યા છો. આસામના મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું કે જો કેજરીવાલે ઈડીના પહેલા સમન્સનો જવાબ આપ્યો હોત તો કદાચ તેમની ધરપકડ ન થઈ હોત અને તેઓ જેલમાં ન ગયા હોત. મતલબ કે તેમણે જાતે જ ધરપકડને આમંત્રણ આપ્યું છે કે આવીને મારી ધરપકડ કરો. આપણે જણાવી દઈએ કે દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે કેજરીવાલને કથિત દારૂ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં 28 માર્ચ સુધી ઈડીની કસ્ટડીમાં મોકલી આપ્યા છે.
है और वो सामान को रेस्पेक्ट नहीं करता है, मतलब क्या है? मतलब मैं गिरफ्तारी को खुद निमंत्रण दे दिया हूं। अगर आप पहला सामान में ही चला जाता था, शायद आप गिरफ्तारी नहीं होता था। आपने नहीं किया, मतलब आप गिरफ्तारी को आपने खुद आमंत्रण किया है कि आओ मुझे गिरफ्तार करो।
सर, इलेक्शन के दौरान।